ગુડ મોર્નિંગ બચ્ચો, કેમ છો? ચલો, એકમ સાત, મારા ઘરના સભ્યો, એમાં પ્રવૃત્તિ છે આઠ. સાંભળો, જ્યારે ભ સંભળાય ત્યારે હળવેથી તમારે ટેબલ થપથપાવવાનું છે. આપણે દફતર લેવાનું નથી. થપ ટેબલ શું લેવાનું? ટેબલ. કેમ કેમ કરવાનું બતાવો જોઈ. હા, એમ. ચલો, પહેલા આપણે ભ લઈશું. કયો મૂળાક્ષર લઈશું? ભ. પછી ય લઈશું, પછી આપણે ધ લઈશું અને પછી ફ લઈશું, બરાબર? ચલો, તમારે જ્યારે ભ સંભળાય ત્યારે તમારે ટેબલ થપથપાવવાનું છે. ચલો, યમરાજ. ભ આવ્યો નહીં. અભણ. સરસ. વાયર. થપથપાવવાનું નહીં. ભ સંભળાય ત્યારે જ ટેબલ થપથપાવવાનું, બરાબર? નભ. ભ સંભળાયો ભાઈ? સરસ. ચલો, ભય. ધવલ. થપથપાવવાનું નહીં. ચલો, ભરત. સરસ. ભાવના. સરસ. ભજીયા. સરસ. ચોપડી. થપથપાવવાનું નહીં. કેમ નહીં આદિત્ય?
ભણ્યા એટલે.
ભ નથી આવ્યો એટલે.
એટલે.
સરસ. તો આવી રીતે આપણે હવે ય લઈશું. શું લઈશું? ય. યાદ રાખજો. હા. નિશાળ આવ્યો? હા, હવે હોશિયાર થઈ ગયા મારા દીકરાઓ. લે, ચોપડી. જયેશ એમ થઈ ગયો. જયેશ કે લઉં બધા બરાબર નો ભૂકો બોલાવી દઉં. આવ્યો ય? નહીં. ચલો, મલાઈ. અરે, મજા આવી ગઈ ને? સરસ. ચલો, પછી વાટકો.
નહીં.
આવ્યો ય બેટા? નહીં. હવે આવડી ગયું મારા દીકરાઓને. વાહ ભાઈ વાહ. ટબ.
નહીં.
નહીં. સરસ. ચલો, લાયક. મજા મજા આવી ગઈ. સરસ, વેરી ગુડ બેટા, જોરદાર. ચલો, યતીન. અરે વાહ. યજ્ઞ. ટેબલ. પેલા નાથ ઊંચો થઈ ગયો. રિદ્ધિ, કેવું થઈ ગયું?
એ તો થઈ જાય, પણ આપણે જ્યારે યો હોય ને ત્યારે જ હાથ આમ સીધો રાખવાનો, ત્યાં સુધી અદબ જ વારેલી રાખવાની. ચલો ધવલ.
નહીં.
કોને થઈ ગયું? રિતિક. રિતિકભાઈ, મજા આવી ગઈ ટેબલ ખાખડા વાળી? છોકરો નહીં.
નહીં.
સરસ. દલપત નહીં.
નહીં.
યસ. શાબાશ. ખબર પડી ગઈ ને હવે? ચલો પછી ફરકડી.
નહીં.
આયો ય? નહીં. ચલો સરસ મજાની રમત રમ્યા તમે. હવે આપણે ધ જ ધ મૂળ અક્ષર આવે ત્યારે ટેબલ થપથપાવવાનું છે, બરાબર? ચલો ધજા. અલા તોડી નાખશો ભાઈ. ચલો પછી બાલવાટિકા. આયો ધ? નહીં. સરસ. ચલો ધરપત. હા, તમે તો કોર્ટમાં બેઠા એવું લાગે. વાયર. The આયો? નહીં. ધ આવે તો જ હાથ છોડવાના, નકર દ પારેલી રાખવાની. ચલો ધરા. ફરકડી. ધ આવ્યો?
ના.
દીપક ચેતન, ધ આવ્યો? નહીં. સરસ. ચલો પછી ફણસ. ફણસ નહીં આવે ને?
નહીં આવ્યો.
સરસ. ચલો ધ આવે તો જ એ વગાડવાનું પછી. હા, સરસ. વાહ ભાઈ વાહ, એ હોશિયાર છોકરા કહેવાય, એક્ટિવ છોકરા. અદા પાડ દો, અદા પાડ દો, મજા આવશે જોજો હમણાં. હા, હમણાં બધા બધા કેવા ટેબલ ખખડાવવા માંડે જોજો હમણાં. ચલો ધ આવે તો જ. હા પણ ચલો હવે ધવલ. હા બસ, સરસ. ચલો પછી ધતુરો. બાલવાટિકા તમારે નહીં બેટા. જો જો એમને મજા આવી ગઈ, જો એમને ખબર પડવા માંડી. હા ભાઈ. ચલો ભવ. બાલવાટિકા ખખડાવવાની બેટા. હા મારા દીકુ, બોડાયા છોકરાઓ. ચલો પછી ધજા. ચલો હવે આપણે ફ લેવાનો. કયો મૂળાક્ષર લેવાનો? ફ. ફ આવે ત્યારે તમારે ટેબલ થપથપાવવાનું છે, ખખડાવવાનું, બરાબર? કયો અક્ષર યાદ રહ્યો? ફ. ચલો ફટાકડા. સરસ. ફણસ. વિટોજ. વગાડો વગાડો, નહીં વગાડો. નોટ. બાલવાટિકા. ચલો પછી ફણસ.
સરસ. ચલો યુનિફોર્મ વગાડવાનું નહીં. ફરકડી. સરસ. ચલો બરફ. સરસ. જે જો વગાડવાનું છે નહીં વગાડે તો આવો હા ને ભાઈ. ચલો પછી ધમાલ. આયો ફ? ફ આયો તો એમને વગાડવાનું.
ના ના.
સરસ. હું હવે હવેથી આપણે એવી રમત રમીશું કે જે થપ થપ આવે આઉટ થઈ જાય. છેલ્લે કેટલા એક્ટિવ બાળકો વધે હું જોવીશ.
થપ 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 કરશે આ બોલ.
રેડી છો ને બધા? હા, જે ખોટું હશે આપણે બીજી રમત રમીએ, બરાબર? એવી એવું નહીં આવતું આપણે, પણ એવી રમત રમીશું. ચોપડીમાં એવી રમત નહીં, પણ આપણે એવી રમીશું તો આપણને ખબર પડે કેટલા એક્ટિવ બાળકો વધ્યા છે હવે, બરાબર ને? ચલો રેડી, સ્ટાર્ટ કરીએ. ચલો શું કરવાનું છે? ફ આવે તો તમારે ટેબલ ખખડાવવાનું છે. ચલો યમરાજ, હું કશું બોલીશ નહીં. હા યમરાજ, બરાબર ધ્યાન અહીંયા. જે જીતે એને પછી બિસ્કિટનું પડીકું મળશે. રેડી? યમરાજ, ફ આવે ત્યારે જ વગાડવાનું. વાયર. અરે વાહ, સરસ. વલય. જો જો એમ જો જો એ કે હલે. મલય. આઉટ થઈ જવાનું કીધું એટલે. લાયક. એ કઈ નહીં. બરફ. સરસ વાહ. એવી તો એવું એવી રીતે પેલી રમત રમતા હોય તો આઉટ થઈ જાય કીધું તો કેવા સિરિયસ થઈ ગયા. ફટાકડા. સરસ, વેરી ગુડ. ચલો ધજા. એ આઉટ. ચલો આઉટ થઈ જાઓ, ઊભા થઈ જાઓ, આ બાજુ આવી જાઓ. ચલો આ બાજુ આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ. ચલો ફરકડી, ફરકડી. તમારે જોઈ રહેવાનું ને બંનેને, કોણ એક કરી દે છે, તમારે બંનેને જોઈ રહેવાનું. જે આઉટ થાય ને એને દેખરેખ રાખવાની, બરાબર? ફણસ. વાહ ભાઈ વાહ. ટેબલ, ટેબલ
કૃષ્ણ. નહીં.
વગાડવાનું કેમ?
નહીં.
કેમ નહીં વગાડવાનું ભાઈ?
ફોન નહીં આવ્યો.
એવું છે, મન પાછું ભૂલી જવાય. હા ભાઈ, એટલે કહેજો. ભરત. હા હા, બે હાથ આમ થઈ ગયેલા,
પણ મારે મને લગાડ.
નહીં વગાડી. સરસ. ચલો પછી ફણસી. શાબાશ. ચોપડી.
નહીં. નહીં.
નહીં. અરે વાહ, જો બે જ છોકરા ઉઠ્યા ખાલી. ચલો મમ્મી. ફોયો, ફોય, ફોય.
નહીં.
હે,
બધા આઉટ થઈ જવા કરતા.
હા, બધા આઉટ થઈ ગયેલા પણ પાછા રહી ગયા. એકદમ પછી મગજ આવી ગયું ઠેકાણે. ચલો, પછી ભમરડો.
નહીં વાગે, નહીં.
નહીં વાગ્યું ને? ગૌતમ?
નહીં.
નહીં, સરસ. પછી ધફાક. ધફાક, એમાં ફો આવ્યો કે ના આવ્યો ભાઈ? આયો, ધફાક એમ. ચલો, પછી લાફો, સાફો. સરસ, વેરી ગુડ. હે, કાચબો. કાચબો નહીં, સરસ.
નહીં.
ચલો, ક્લેપ કર દો મજાની ભાઈ. બે જ બાળકો આવો થયા. સરસ, વેરી ગુડ.